જમીઅત ઉલમા-એ-હિન્દ સંચાલિત શાહ ઝકરીયા હાજીપીર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં ધોરણ દસ અને ધોરણ બારનું માર્કશીટ વિતરણ કાર્યક્રમ યોજાયું. શાળાનું આ વર્ષે ગુજરાતી માધ્યમનું પરિણામ સત્તાણું પોઈન્ટ એકસઠ ટકા તેમજ અંગ્રેજી માધ્યમનું પરિણામ સો ટકા આવ્યું. ગુપ્તા લક્ષ્મી આનંદકુમારે એ વન ગ્રેડ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું. આ ઉપરાંત મૌર્ય અંશુકુમારી પ્રમોદભાઈ ચોરાણું પોઈન્ટ છપ્પન ટકા અંગ્રેજી માધ્યમ, શેખ શીરીન આમદશા ત્રાણું પોઈન્ટ પંચોતેર ટકા ગુજરાતી માધ્યમ, સિંઘ પિયુષકુમાર પારસસિંગ એકાણું પોઈન્ટ પચીસ ટકા અંગ્રેજી માધ્યમ, આગરિયા સાહિસ્તા સલીમભાઈ અઠ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા ગુજરાતી માધ્યમ, ગઢિયાતર સિફા અકબર અલી અઠ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા ગુજરાતી માધ્યમ, કટિયા ફરઝાના જુમાભાઈ સત્યાસી પોઈન્ટ આડત્રીસ ટકા ગુજરાતી માધ્યમ, સિંઘ સચિન પ્રમોદભાઈ ત્ર્યાસી પોઈન્ટ નવ્વાણું ટકા અંગ્રેજી માધ્યમ, સવિતા પ્રાંશુ સોનુ એક્યાસી પોઈન્ટ સાત ટકા અંગ્રેજી માધ્યમ, કુંભાર નિશાંત જહાં સિદ્દીકભાઈ ઓગણએંસી પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા ગુજરાતી માધ્યમ અને કુંભાર ઉંઝેર સિદ્દીકભાઈ ઓગણએંસી પોઈન્ટ છવ્વીસ ટકા ગુજરાતી માધ્યમ જેમણે નંબર મેળવ્યા હતા. આ અંગે તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી અભિનંદન અપાયા હતા. આ ઉપરાંત માર્કશીટ વિતરણ સમયે સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેમાં વાલીઓએ શાળા પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સંસ્થાના એજ્યુકેશનલ ડાયરેક્ટર શ્રી રહેમાબેન કુરેશીએ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓને માર્કશીટ આપી મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
My self Rahima Qureshi. હું જમિયત ઉલમા હિન્દ સંચાલિત શાહ જકરિયા હાજીપીર પબ્લિક સ્કૂલ અને મહિલા પીટીસી કોલેજની અંદર એજ્યુકેશનલ ડાયરેક્ટર છું. છેલ્લા દસ વર્ષથી હું અહીંયા કને સૌપ્રથમ પ્રિન્સિપલ તરીકે અને છેલ્લા પાંચ વર્ષથી એજ્યુકેશનલ ડાયરેક્ટર તરીકે મારી ફરજ નિભાવી રહી છું. આજરોજ અમારી શાળાની અંદર ધોરણ દસની માર્કશીટનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર વાલીઓને અને અમારા જે વિદ્યાર્થીઓ છે એમને આજે અમે આમંત્રિત કર્યા છીએ અને એમને સન્માનિત કરવા માટે એક નાનકડો એવો કાર્યક્રમ રાખેલ છે. અમારી શાળાનું જે રિઝલ્ટ છે, આ વર્ષનું ધોરણ દસનું રિઝલ્ટ, એ ગુજરાતી મીડિયમનું સત્તાણું પોઈન્ટ એકસઠ ટકા રિઝલ્ટ આવેલ છે, જ્યારે ઇંગ્લિશ મીડિયમ નું જે એસએસસીનું રિઝલ્ટ છે એ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ અમે લાવ્યા છીએ આ વર્ષે, જેની અંદર એ ટુ એ ટુની અંદર અમારી પાસે ટોટલ પાંચ વિદ્યાર્થીઓ અને એ વનની અંદર એક વિદ્યાર્થીએ અમારી જગ્યા બનાવી છે અને ખૂબ સરસ રિઝલ્ટ આવ્યો છે. અમારી શાળાનું જે રિઝલ્ટ છે એ દર વર્ષે જે છે એની અંદર સુધારો આવી રહ્યો છે અને ચેન્જીસ આવી રહ્યા છે.
એના એનો શ્રેય જે છે હું અગર આપીશ કોઈ બાબતને, ઘણા ઘણા બધા ફેક્ટર એના ઉપર કામ કરતા હોય છે, પણ ખાસ પરિબળ છે એકમ કસોટી. દરેક યુનિટ બાદ જે ટેસ્ટ લેવામાં આવતી હોય છે એ બાળકોના એનાલિસિસ કરવામાં ખૂબ ઉપયોગી થતી હોય છે, જેના થકી ખ્યાલ આવે છે કે શરૂઆતથી જ બાળકો ક્યાં નબળા રહી ગયા છે, તો એના ઉપર તરત જે છે એ કામ કરવામાં આવે છે, જેને આપણે નિદાન ઉપચાર પ્રવૃત્તિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. સર, બે હજાર પંદરથી મેં જોઈન કર્યું છે. અમારું પહેલા જ વર્ષનું રિઝલ્ટ જે છે ફિફ્ટી થ્રી પર્સન્ટ હતું. ત્યારથી કરીને આજે બે હજાર પચીસની વાત કરું, જે હમણાં રિઝલ્ટ જાહેર થયું છે, તો દર વર્ષે રિઝલ્ટમાં ઇન્ક્રીમેન્ટ થતું જ આવ્યું છે, વધારો થતો જ આવ્યો છે, ચાહે દસમું ધોરણ હોય કે બારમું ધોરણ હોય. તો એના પાછળ ઘણા બધા પરિબળો કામ કરે છે, પણ ખાસ કરીને અગર હું અહીંથી મારા વિદ્યાર્થીઓને કંઈ કહેવા માંગીશ કે વાલીઓને કહેવા માંગીશ, તો મેઇન વસ્તુ જે છે એ છે કન્સિસ્ટન્સી, સાતત્યતા. તમે જોશો તો એક એવરેજ વિદ્યાર્થી અને એક જે ટોપ કરતો હોય છે વિદ્યાર્થી, એની અંદર જાજો ફરક નથી હોતો. અગર ફરક હોય છે તો મારા મતે બે જ વસ્તુનો ફરક હોય છે, એક છે રિવિઝન અને બીજી છે પ્રેક્ટિસ. જેટલું વધુ રિવિઝન બાળક કરે છે, જેટલી વધુ સેલ્ફ પ્રેક્ટિસ, જાતે પેન ઉપાડી અને લખે છે, ચેક કરે છે, એમ કરીને જે બાળક મહાવરો કરે છે, એનો રિઝલ્ટ જે છે એ એવરેજ વિદ્યાર્થીથી અલગ આવતું હોય છે, જેને આપણે ટોપ વિદ્યાર્થી એ વનની અંદર આવનાર કે ninety eight ninety nine percent લાવનાર વિદ્યાર્થી કહેતા હોઈએ છીએ. તો બંનેની અંદર તફાવત બહુ નજીવું જ છે. તો અમે એના ઉપર જ ધ્યાન રાખીએ છીએ. ઓલ ઓવર અમારી થિંકિંગ એ જ રહેતી હોય છે કે વિદ્યાર્થીઓ જેમ બને એમ સેલ્ફ જે છે એ જાતે પ્રેક્ટિસ કરે બાળક. એટલે અમે દિવાળી સુધી સિલેબસ પૂરું કરાવી લેતા હોઈએ છીએ અને દિવાળી બાદ જે છે અમે સતત એમને બોર્ડના જે જૂના પેપર હોય છે એની પ્રેક્ટિસ કરાવતા રહેતા હોઈએ છીએ. એમાં જે ભૂલો દર્શાવે છે, જે દેખાય છે, એના ઉપર અમે ફરીથી જઈ એના મુજબ આયોજન બનાવી અને બાળકો સામે પ્રેઝન્ટ કરતા હોઈએ છીએ અને નેક્સ્ટ બાળક પાસેથી કામ લેતા હોઈએ છીએ. તો સતત પ્રેક્ટિસ અને રિવિઝન આ જ વસ્તુ જે છે અમને બીજી સ્કૂલ કરતા અને અમારા વિદ્યાર્થીઓ જે છે આટલું સરસ સ્કોર કરી શકે છે. અને ઓલ ઓવર જે મેં વાત કરી કે દર વર્ષે જે રિઝલ્ટ સારું આવી રહ્યો છે એનું રીઝન આ જ છે કે અમે આ વસ્તુને સિલેબસ દરેક શાળાઓ કરાવતા જ આપણે હોઈએ છીએ, પણ સિલેબસની સાથે સાથે રિવિઝન અને પ્રેક્ટિસ એ ખૂબ જરૂરી બની જતું હોય છે. કેમ કે કન્સિસ્ટન્સી જે છે ને એ જબરદસ્ત એક સુપર પાવર છે કે જે વસ્તુ તમે એક સાથે એફર્ટ લગાવી એક મહિનો કર્યો એ એટલું બેટર રિઝલ્ટ નથી આપતો જેટલો તમે દરરોજની તમારી જે પ્રેક્ટિસ હોય છે, ડેલી રોજે રોજ તમે જે પ્રેક્ટિસ કરો છો એ એક દિવસ સફળતા અપાય છે. કહેવાય છે ને કે એક દિવસમાં કાંઈ નથી થતું, પણ એક દિવસ જરૂર થાય છે. એટલે હું અત્રેથી દરેક વિદ્યાર્થીગણને એ જ કહેવા માંગીશ કે કદમ જેના અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, કદમ જેના અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, પણ અડગ મનના મુસાફિરને હિમાલય નથી નડતો.
Thank you sir. અમારી પાસે ગુજરાતી મીડિયમ એલકેજીથી ટ્વેલ્થ, આર્ટ્સ અને સાયન્સ બંને અમે ચલાવી રહ્યા છીએ, જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં અમારી પાસે એલકેજીથી ઇલેવન્થ ક્લાસ છે, જે આર્ટ્સ છે હાલમાં, અને મહિલા પીટીસી કોલેજ છે. એમાં જે નબળા વિદ્યાર્થીઓ અમારી પાસે આવતા હોય છે એમના માટે અમે એ જ સિલેબસમાંથી અલગ આયોજન કરતા હોઈએ છીએ. જે આપણી બ્લુપ્રિન્ટ છે ધોરણ દસની, ધોરણ બારની, તો એ બ્લુપ્રિન્ટને ધ્યાનમાં રાખી જે બાળકનું લેવલ હોય છે એ લેવલ અકોર્ડિંગ અમે એને એનાલિસિસ કરતા હોઈએ છીએ કે કઈ બ્લુપ્રિન્ટ એને સરળ પડશે, તો એમાંથી જે ક્વેશ્ચન નંબર્સ હોય છે કે જે બાળક ઇઝીલી કરી શકશે તો એવાને અમે સિલેક્ટ રાખીએ છીએ. એટલે એમ સમજી લો જીરોથી કરી અને વધુ નંબર તરફ જતા હોઈએ છીએ. તો જે હાર્ડ પડે એવું હોય છે એ અમે બાળકને છેલ્લે સુધી અગર નથી કવર થતું તો સ્કીપ બી કરાવી નાખતા હોઈએ છીએ, પણ જે બ્લુ પ્રિન્ટની અંદર એટલું કે એ લોકોને પાસિંગ માર્ક સુધી લાવે એ અમારા પ્રયત્ન રહેતા હોય છે કે કમસે કમ પાસ થઈ જાય, કેમ કે એના લેવલ પ્રમાણે. અને બીજા વિદ્યાર્થી એવા હોય છે જે ખૂબ હોશિયાર હોય છે, તો એ લોકો કેમ એ વન પ્રાપ્ત કરે એના માટેની અમારી તૈયારી એને લઈને અલગ હોય છે. એટલે સામાન્ય રીતે કહું તો વ્યક્તિગત ધોરણે જે તમે કહી શકો કે અમે એ પ્રમાણે બાળકો ઉપર ધ્યાન આપતા હોઈએ છીએ. એટલે એક એક બાળકની નબળાઈ જાણવી બહુ જરૂરી છે. જ્યાં સુધી તમે કોઈ બાળકની નબળાઈ નહીં જાણો તો તમે દૂર જ નહીં કરી શકો. જનરલી વર્ગોની અંદર શું થતું હોય છે કે ક્લાસમાં ત્રીસ ચાલીસની સંખ્યા હોય, આખું વર્ષ ખતમ થઈ જાય, વિષય શિક્ષકને અમુક વિદ્યાર્થીઓના નામ તક ખબર નથી હોતી. આવા પણ અનુભવો અમને થયેલા છે. તો એનાથી શું થતું હોય છે, જો તમને વિદ્યાર્થીનું નામ તક ખબર નથી તો એણે અભ્યાસકાળ દરમિયાન તમારા વિષયમાં કે અન્ય કોઈ વિષયમાં શું તકલીફ આવી રહી હશે એ તમે કેમ જાણી શકશો? એટલે સૌથી જરૂરી છે, અને બાળકનો કોઈ અરીસો છે તો એ છે એનું paper, answer paper, answer sheet જે બાળકે લખ્યું છે એના ઉપરથી જ એ અમારું જે છે એ મેઇન પહેલું એક જેને કહેવાય ને કે આપણે એના ઉપર પૂરું રિસર્ચ કરી શકીએ. તો અમારું રિસર્ચ ફેક્ટર બાળકનું ક્વેશ્ચન પેપર હોય છે. અમે તો ભણાવ્યું, સરસ ભણાવ્યું, તો એનો અરીસો મને ક્યાં દેખાશે? તો બાળક જે આન્સર લખશે એક્ઝામ દરમિયાન આન્સર શીટમાં, એમાં એનો અરીસો દેખાશે કે બાળકને કેટલું સમજાણું છે, એ ક્યાં અટક્યો છે. તો એ અમારા માટે મેઇન સ્ત્રોત, એક રિસર્ચનો સ્ત્રોત તમે કહી શકો છો. તો એને લઈ અને હું એનાલિસિસ કરું છું કે ઓલ ઓવર ત્રીસ જણાના આન્સર શીટ મારા હાથમાં આવી, કયા બાળકને ક્યાં તકલીફ પડી રહી છે, મોસ્ટ ઓફ કયા સેક્શનમાં તકલીફ પડી રહી છે. જો સેક્શન સી માં છે પ્રશ્ન તો અમે પછી સેક્શન સી નું એક અલગથી આયોજન કરતા હોઈએ છીએ અને એને પછી એક મહિના સુધી એ અમારું આયોજન થતું હોય છે અને ફરીથી એક્ઝામ લઈએ છીએ જેમાં અમે એનો સુધાર દેખાય છે. તો જેના થકી શું થાય છે સર, અમે એક એક વિદ્યાર્થીને ટટોલી શકીએ છીએ બરાબર, અને જ્યાં પ્રશ્ન છે ત્યાં જ કાર્યવાહી કરી શકીએ છીએ, એટલે અમને ઓછા સમયમાં ઝડપથી ફળ મળે છે. એટલે ઘણીવાર વાલીઓ કહેતા હોય છે કે અમારું બાળક બીજા નવમું ધોરણ બીજી કોઈ સ્કૂલમાં બે બે વર્ષ ફેલ થઈને આવેલા હોય છે બાળકો, એવા વિદ્યાર્થીઓ પણ અમારી પાસે દસમા ધોરણમાં ફર્સ્ટ ટ્રાય પાસ થયેલા છે અને પચાસ ટકા ઉપર જે છે એમને પર્સન્ટેજ પણ મેળવેલા છે. તો એનું રીઝન આ જ છે. પણ એમાં શું થાય છે, સતત જેમ વિદ્યાર્થી કન્સિસ્ટન્સ રહેવું જોઈએ, એવી જ રીતના આચાર્ય અને ટીચર એને પણ સાથે સાથે એવી જ રીતના કન્સિસ્ટન્સી મેન્ટેન કરવી પડે છે બાળક જોડે, તો જ આપણે એ સફળતાનો જે સ્વાદ છે એ ચાખી શકીએ છીએ. સર, જમીયત ઉલમા હિન્દ સંચાલિત આપણી શાળા છે શાહ ઝકરીયા હાજીપીર પબ્લિક સ્કૂલ, જે ગણેશ બાગ પાસે અંજાર ભુજ હાઈવે જ્યાં આવેલું છે ત્યાં કને આપણી શાળા આવેલ છે. છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે. અહીંયા એડમિશન માટે જે શાળાનો સમય છે આપણો એ આઠથી કરીને દોઢ વાગ્યા સુધીનો છે, તો કોઈ પણ વાલી ત્યારે આવી શકે છે ડોક્યુમેન્ટ સાથે અને એડમિશન કરાવી શકે છે.
નમસ્તે, મારું નામ અમૃતા જોગુ છે અને હું ઇંગ્લિશ મીડિયમમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. અમારું આ જે ઇંગ્લિશ મીડિયમ જે છે એ આ વર્ષથી જ પ્રથમ વર્ષ જ છે કે જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં દસમું ધોરણ અમે ચાલુ કર્યું છે. એને આ વર્ષે જ અમારું ઇંગ્લિશ મીડિયમનું સો ટકા પરિણામ આવ્યું છે, જેમાં એક વિદ્યાર્થીની ગુપ્તા લક્ષ્મી એ એ વનમાં છે અને બાકીના ત્રણ વિદ્યાર્થીઓ જે છે એ એ ટુમાં માર્ક મેળવ્યું છે. એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ફર્સ્ટ યર હતું એટલે અમે બધા થોડા નર્વસ હતા કે કેવી રીતે બોર્ડમાં મહેનત કરવી અને કેવી રીતે કેમ રિઝલ્ટ આવશે સો ટકાનું. પણ આ બધી નર્વસિંગ જે છે એ અમારા જે ડાયરેક્ટર મેમ છે રહીમાબેન, એમને દૂર કરી છે અને એમનો ફૂલ સપોર્ટ રહ્યો છે આખા વર્ષ દરમિયાન. એમને અમારા એક્સ્ટ્રા ક્લાસનું આયોજન, એક એક નાની મોટી બાબત, નબળા વિદ્યાર્થીઓ, હોશિયાર વિદ્યાર્થી, બધાનું જે મેનેજમેન્ટ કરવાનું હતું એમને બહુ સારી રીતે કરી અને અમને શીખવાડ્યું છે. અને એમના થકી જ આજે અમારું જે રિઝલ્ટ છે પ્રથમ વર્ષે સો ટકા આવ્યું છે. એના માટે હું બધા શિક્ષકગણ, રહીમાબેન અને વાલી તથા બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
નમસ્કાર, મારું નામ જયપારુષા કરમસીભાઈ છે. હું જમીયત ઉલમા હિન્દ સંચાલિત શાહ ઝકરિયા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વાઇસ પ્રિન્સિપલ તરીકે હાલ કાર્યરત છું ત્રણ વર્ષથી. આ વર્ષનું અમારા પરિણામની વાત કરીએ તો ધોરણ દસનું પરિણામ સત્તાણું પોઈન્ટ પાંસઠ ટકા આવેલું છે અને ધોરણ બારનું પરિણામ સત્યાસી પોઈન્ટ પચાસ ટકા આવેલું છે, જેમાં ખાસ કરીને અમારી જે દીકરીઓ છે ધોરણ દસ અને બારની, તેઓ તમામે તમામ પાસ થઈ અને સો ટકા પરિણામ મેળવ્યું છે. તે માટે તમામ દીકરીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારી શાળાનું જે પરિણામ આવ્યું છે તે માટે હું રહીમાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે તેમના ગાઈડન્સ, માર્ગદર્શન અમારા માટે હંમેશા માટે એક આપણે કહીએ કે પથદર્શક રહેલું છે. તો હું અમારા શાળાના તમામ શિક્ષક મિત્રો અને રહીમાબેન અને તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગયા વર્ષનું પણ આવું જ સારું પરિણામ આવે એની શુભકામનાઓ પાઠવું છું.
અસલામ વાલેકુમ. મારું નામ છે શેખ શીરીન બાનો અહમદ શાહ. હું શાહ જકરિયા હાજીપીર પબ્લિક પ્રાઇમરી પબ્લિક હાઈસ્કૂલમાં ભણું છું. હમણાં આ જ વર્ષ ધોરણ દસમાં મારી સ્કૂલનું ગુજરાતી મીડિયમમાં સત્તાણું ટકા રિઝલ્ટ આવ્યું છે, જેમાં મારા સત્યાસી પોઈન્ટ છ્યાસી છાસઠ ટકા આવ્યા છે અને મને ખૂબ જ આનંદ થાય છે કે મારા આટલા સારા ટકા મારા શિક્ષકો અને જેમણે મારા પાછળ આટલી મહેનત કરી, મારા પેરેન્ટ્સે આટલી મહેનત કરી અને મને આમ ખૂબ જ આનંદ થાય છે. જ્યારે અમે નાઇન્થ ક્લાસમાં ભણતા હતા ત્યારે અમે એટલું બધું ભણવામાં નથી દેતા ધ્યાન, પણ જ્યારે અમે દસમા ધોરણમાં આવ્યા ત્યારે પહેલા દિવસથી જ અમે ભણવાનું સ્ટાર્ટ કર્યું અને એવી રીતે સ્ટાર્ટ કર્યું કે અમે એકાએક પ્રશ્ન બરાબર યાદ આવી જાય, બરાબર સમજ્યા અને જ્યારે અમે એને બોર્ડમાં લખીએ તો એવું ના લાગે કે એને અમે પહેલી વાર જોઈ રહ્યા છીએ કે બીજી વાર જોઈ રહ્યા છીએ. અમે એને સરસ બરાબર રીતે લખીએ. મને ખૂબ જ આનંદ થાય છે કે મારા આટલા સારા ટકા આવ્યા, જેમાં મારા શિક્ષકો પાછળ ઘણી મહેનત કરી છે. અમારે અહીંયા એક્સ્ટ્રા ક્લાસ પાંચ વાગ્યાથી પાંચ વાગ્યાથી સ્ટાર્ટ થઈ જાય છે. સોરી, અમારે અહીંયા ક્લાસ પાંચ વાગ્યા સુધી હોય છે અને ક્યારે ક્યારે રાતના નવ પણ વાગી શકે છે, પણ એમાં અમે કરોકર મહેનત કરીએ છીએ ને એની બદલત હવે અમારે બહુ જ સારા ટકા આવ્યા છે અને અમને એનો ખૂબ જ આનંદ થાય છે. Thank you.
First of all, good morning everyone. My name is Lakshmi Gupta. My my school name is Shah Zakaria Hajipir Public School. हमारे स्कूल में हमारे स्कूल का इंग्लिश मीडियम में हंड्रेड परसेंट रिजल्ट आया है और मेरा नाइन्टी वन परसेंट आया है रिजल्ट। और ये सारा मैं ए वन में आई हूँ और ये सारा कुछ हमारे स्कूल हमारे स्कूल के सारे टीचर्स सबके हार्ड वर्क का नतीजा है। हमने सुबह से लेकर शाम तक एक्स्ट्रा क्लास तक बहुत मेहनत की थी, टीचर्स ने भी, और हमें टीचर्स ने हमेशा टाइम टाइम पर गाइड किया था कि हमें क्या पढ़ना है, कैसे पढ़ना है, कितना।
મારું નામ ઈસાક હાસમ આગરિયા, ગામ મથડા, માજી સરપંચ બોલું છું. અને આ વખતે અંજાર જમિયત સ્કૂલના અંદર સત્તાણું પોઈન્ટ ઓગણીસ ટકા ગુજરાતી મીડિયમનું રિઝલ્ટ આવ્યું છે, ઇંગ્લિશ મીડિયમનું સો ટકા રિઝલ્ટ આવ્યું છે. અને મારા ગામના તકરીબન નેવુંથી સો છોકરાઓ ભણે છે. અને આ વખતે એવું થયું કે નવમા ધોરણના અંદર ઘણા બધા છોકરાઓ એવા હતા કે જે નવ્વાણું ટકા પાસ ના થાય એવી સિચ્યુએશનમાં હતા, પણ મેડમ મરિયમબેન, રહીમાબેન તથા સ્કૂલ સ્ટાફનો જો એવો મહેનત હતી જે પાછલા ત્રણ મહિના જે એક્સ્ટ્રા ક્લાસ કરાવી અને મથુરાના અંદર જેટલા પણ છોકરાઓ હતા એ સારા ટકા લઈ અને પાસ થયા, એ બદલ હું સ્કૂલનો તથા રહીમાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. અને તમામ ગ્રામજનો તથા તથા અંજાર તાલુકાના સર્વે ગ્રામજનો, વાલીઓને હું અપીલ કરું છું કે આપણા અંજાર તાલુકાની અંદર જમિયત સ્કૂલ એવી છે કે જે મધ્યમ વર્ગ અને ગરીબ માણસોને માટે બેસ્ટ ઓપ્શન છે. તો જેમ બને એમ વધારેમાં વધારે એડમિશન થાય. આ સ્કૂલ પ્રત્યે મને બહુ લાગણી છે અને હંમેશા આ સ્કૂલ ભણતર વિશે વાત કરીએ તો જે એક્સ્ટ્રા ક્લાસનું જે કોઈ આ લોકોનું જે ડિસિઝન છે એ બેસ્ટ ડિસિઝન છે. એના માટે આ રિઝલ્ટ જે આવ્યું છે એ એક્સ્ટ્રા ક્લાસનું મહેનત છે અને આ લોકો બહુ સારી મહેનત કરે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.